સાવરકુંડલામાં માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉમદા ભાવને સાર્થક કરતા સાવરકુંડલા સ્થિત સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એક ભવ્ય સેવા યજ્ઞ સંપન્ન થયો છે. ટ્રસ્ટના પ્રમુખ પિન્ટુભાઈ મલિક અને ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરીના માર્ગદર્શન હેઠળ દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદસો અતિ જરૂરિયાતમંદ પરિવારોને ઉચ્ચ ગુણવત્તાવાળી તાડપત્રીઓનું નિઃશુલ્ક વિતરણ કરાયું છે. આ પહેલ ચોમાસાની શરૂઆત પૂર્વે તેમને વરસાદ અને પ્રતિકૂળ હવામાનથી રક્ષણ પૂરું પાડશે. આ સેવા યજ્ઞના મુખ્ય દાતા શ્રીઓમાં જાવેદભાઈ રાજ, આસિફભાઈ હિંગોરા રજકાવાળા તેમજ હાજી હયાત ખાન બ્લોચ હાજર રહ્યા હતા, જેમણે સમગ્ર તાડપત્રીઓ અર્પણ કરીને આ પુણ્યના કાર્યમાં ફાળો આપ્યો હતો. ભોજન પ્રસાદના દાતા મનીષા દીદી મા બાપનું ઘર રહ્યા હતા, જેમણે આવેલ તમામ લોકોને સ્વાદિષ્ટ ભોજન કરાવી સેવા કરી હતી. આ વિતરણ કાર્યક્રમમાં અનેક સંતો, મહંતો, રાજકીય આગેવાનો તેમજ સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્સાહી સ્વયંસેવકોના સહયોગથી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો હતો. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ સાવરકુંડલામાં વર્ષભર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ટ્રસ્ટ ફક્ત તાડપત્રી વિતરણ પૂરતું સીમિત નથી, પરંતુ પિન્ટુભાઈ મલિકના સક્રિય નેતૃત્વ હેઠળ નાનામાં નાના અને છેવાડાના માનવીઓ સુધી પહોંચીને તેમને મદદરૂપ થવાના અનેક કાર્યક્રમો હાથ ધરે છે. પછી તે શિક્ષણ સહાય હોય, તબીબી આવશ્યકતાઓ હોય કે પછી દૈનિક જીવનની પ્રાથમિક જરૂરિયાતો હોય, ટ્રસ્ટ હંમેશા નબળા વર્ગની પડખે ઊભું રહે છે.
સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદસો જેટલી તાલપત્રીનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યું અને સાથે શાહી ભોજન જમાડવામાં પણ આવ્યું. અને સાથે સાથે આ કાર્યક્રમ સફળ કરવામાં અમને તમામ સંતો, મહંતો, આગેવાનો, તમામ રાજકીય આગેવાનો, તમામ સામાજિક આગેવાનો, તમામ લોકોએ અમને આમાં આ અમારા કાર્યક્રમમાં જોડાઈ અને અમને ખૂબ સહયોગ આપ્યો. દાતાઓ દાતા દાતા લોકોનો પણ આભાર વ્યક્ત કરી છીએ. આ લોકોએ જે અમને કાર્ય સફળ બનાવવામાં જે અમારે ત્યાં હાજરી આપી એને પણ અમે આભાર માનીએ છીએ. અને આ કાર્ય અમે ચૌદસો જેટલી તાલપત્રીનું જે વિતરણ કર્યું એ ચૌદસો ઘર અમે ચેક કરીને ખૂણે ખૂણે બહાર જેટલા ગામની બહાર રહેતા લોકો હતા એવા લોકોને અમે ગોતી ગોતીને કાર્ડ આપી ટોકન સિસ્ટમ કરીને એને કોઈ રહી ન જાય એટલા માટે આ તાલપત્રી અમે ચૌદસો જેટલી તાલપત્રીનું વિતરણ કરેલ છે.
નમસ્કાર, હું છું ઇરફાન ગોરી. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ સાવરકુંડલામાં જે ચાલી રહ્યું છે, પ્રમુખ શ્રી પિન્ટુભાઈ મલિક છે અને ઉપપ્રમુખની મારી જવાબદારી છે. ત્યારે સાવરકુંડલાની અંદર અત્યારે ચોથો કાર્યક્રમ અમે જે તાલપત્રી વિતરણનો કર્યો છે, જે જે વરસાદથી જે અતિ ગરીબ છે, જે ઝૂંપડપટ્ટીમાં રહેનારા લોકો છે છે એને તાલપત્રી વિતરણ કરી અને વરસાદથી બચી શકે અને નાના નાના બાળકો વરસાદથી બચી શકે અને આરામથી સૂઈ શકે એટલા માટે આ તાલપત્રી વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ખૂબ સારી રીતે સંપન્ન થયો છે અને તમામ લોકોએ અહીંયા હાજરી આપી હતી. સાધુ સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તે બદલ અમે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, વંદે માતરમ.
પાણી પડતા હતા એને એક હજાર તાલપત્રી આપેલી છે. નળિયાવાળા મકાનમાં એને આપી છે. આયોજન બહુ સારામાં સારું સુપર થઈ ગયું છે.
સબકા માલિક એક છે. માનવ આશ્રમ બધા.
માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એક બહુ સરસ કાર્યક્રમનું આયોજન થયું. કાર્યક્રમની રૂપરે રૂપરેખા જણાવતા આનંદ થાય છે કે આજે ચૌદસો જેટલી તાડપત્રીઓ જે પ્લાસ્ટિકની છે એ ગરીબ ગરીબીની રેખા નીચે જીવતા લોકો માટેની સહાય કરવામાં આવી. તો આજે આખા સાવરકુંડલાની અંદર એવા સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પિન્ટુભાઈ મલેક એમ જ ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરી, એમના એ સતત આ માનવતાવાદી વિચારધારાને કારણે આ કાર્યક્રમ સફળ બન્યો અને આજે કેટલાય લોકોએ અહીંયા મહાપ્રસાદ લીધો અને તાડપત્રીનું જે આયોજન થયું એમાં પણ પોતે પૂરેપૂરું આયોજનની અંદર બધાએ સહકાર આપ્યો અને દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કર્યો. બહુ સરસ કાર્યક્રમની આજે રૂપરેખા રહી. એમાં આજે એક મુખ્ય સંદેશ પિન્ટુભાઈ મલેક અને ઇરફાનભાઈ ગોરી દ્વારા આ સમાજને, ભારત દેશના દરેક નાગરિકને એક એવો સંદેશ આપી રહ્યા છે.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.